બોલું છું. બસ ભાઈ, સત અને અસત આ દુનિયામાં ચાલી રહ્યું છે પારખનજી. તે રોમના રાવણના વચ્ચે સત અસતનો જ ઝઘડો હતો ભાઈ. કૌરવ પાંડવ વચ્ચે સત ને અસત જ લડાતું હતું. સભાવાળો આ કળજુગ સુધી ચાલે છે. અન બેમ ભાઈ, જાણે સત દરવાજો ઊભું હોય ને તાણે અસત આખી દુનિયામાં ફરી વળતું હોય છે. પણ એ આખી દુનિયામાં ફરી વળી અને પારખનભાઈ ઘેર આવે અન જો સત બાયણાથી દોટ મેલે તો એને જતું રહેવું પડે. વગાડ માતા એ. હે સભાવાળો આનંદ મંગળ. આજની વેળાએ દીપા ભગત મારો શિવજી ખમા કહેશે મહારાજ. તે સોલંકી ધવલભાઈ આજના મહેમાનોને મજા કહું છું ભાઈ. પરખનજી મજા, મેઘાજી કલાકાર મજા, એવું મારો સધીનો રંગ કે તારો દીવો કહું છું ભાઈ. વિજયભાઈ જીતુ ભુવા, એ મારી સભાવાળો જમાનો જમાનો બધું બદલાતું હોય તો કરશનભાઈ પારખનજી, એક જમાનો એવો હતો કે એમાં મંત્ર ચાલતો હતો. એ ભાઈ મંત્ર બોલન કોમ થતું હતું. પછી ભાઈ કોક વિદ્વાન આયા ને તંત્ર લાયા, એ તંત્ર હેડી અરવિંદભાઈ તંત્રનો યુગ પૂરો થયો એટલે સભાવાળો યંત્ર આવ્યો. તે એનો વાગે છે વગાડે છે બરાબર. અને આ ચોથો યુગ છે અરવિંદભાઈ, આ ષડયંત્રનો છે. પણ મારી પંચો એમ ભાઈ દુનિયા 1000 વાતનો ષડયંત્ર કર, પણ આ ગોગા હમુ તારો દોર હશે તો હજાર ષડયંત્રમાં તને બહાર કાઢવા ના આવું તો મારું નામ દેવી. હે ભાઈઓ પંચો મારા ભક્તો પકાભાઈ મજા પંજીભાઈ ભગવાન લીલા લહેર કે સાથ તો. એ ભાઈઓ પંચો મારી વેળા બની છે. હું સધી માતા ધૂણું છું, દરબારની દેવી છું વિષ્ણુભાઈ. એ ભાઈ દુનિયા એકબીજાના પહા સંકળાયેલી છે ભાઈ. એકબીજા વગર કોઈનું કોઈ ચાલતું નહીં, થતું એ નહીં. હવ હવ ના તમે મળ્યા છો, મંડળ મળ્યું છે, એનો આ ઉજળો મણ છે ભાઈ. મોણા મોણાના પહા પારખનભાઈ ભાવથી આવે અને ભાવથી આવે તો એને પ્રેમથી રાખો. અને પછી ભાઈ કદાચ કોઈક અભાવથી આવે તો એને મદદ કરવી, એ અભાવ લઈને આવ્યો હોય તો એને મદદ કરવી. અને ભાઈ તમારું સારું તેજ હોય પારખનભાઈ, તો કોઈક પ્રભાવમાં આવે અને પ્રભાવમાં આવીને નમ તો ભાઈ કોઈક નમ મહારાજ બેમ ભાઈ તો પ્રસન્ન થવાનું. ચમ કે તમને દેવને લાયક બનાવે છે, વગાડો એ. હે બાલારાના સુવર્ણો મજા, મારો ભગવાન કહેતા સુવર્ણથી ભરેલું ગોમ છે ભાઈ અરવિંદભાઈ. આ બાલારા ગોમને મન દેવીને ખૂબ ફૂલ વેર્યો છે. આ ગોમની કોઈ દાડો પડતી નહીં થાય, હું માતા કહું છું ભાઈ. મારો પછડો લઈને ઊભી ના થતો તો મારું નામ દેવી નહીં ભાઈઓ. હું કહું છું છે બાવાળો વિષ્ણુભાઈ, આ ગોમની ધરતી કા રહા મેઘાજી, એવું મારો સતીનો રમ કે છે પારખનભાઈ, એવું હું દીવાની દેવી કહું છું. તે છે બાવાળો, આજ તો આ દેવીને મારા આનંદનો દાડો છે ભાઈ. આ મોઢવા ખૂબ આનંદથી વસ્તી બેહી છે બેમ ભાઈ. આ રચાયું છે અને રમણ થાય છે, રમણ જાતા તમે આલો છો, તમે આલો છો અને વસ્તી લે છે. તે ભાઈ આ રમણ્યો રાતી જ છે. તે સભાવાળો હવ આનંદથી રહેજો. તે ભાઈ અરવિંદભાઈ, હવનો ટાઈમ બને, હવ કોક કે એટલે એની કોઈ આગા પાછાની ચિંતા કરવાના. ગોગો જબરો બેઠો છે, આ જબરો બેઠો તો હજાર હવે તો ઊભો થઈ જશે અને હું દેવી કહું છું થઈ જવું પડશે. હે ભાઈ.